નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી હાડીડા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ફૂલહાર કરવામાં આવ્યા હતા. જેમાં સૌપ્રથમ હાડીડા ગામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દલિત સમાજના આગેવાનો દ્વારા બાબા સાહેબના ફોટાને ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વીજપડી આઉટ પોલીસ ચોકીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફૂલહાર ચડાવી અને નમન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વીજપડી ગ્રામ પંચાયત કચેરી ખાતે સૌ દલિત આગેવાનો મળી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ફુલહાર કરી અને જય ભીમના ઘોષ સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વીજપડી ગ્રામ પંચાયતના સદસ્ય મુકેશભાઈ શિંગાળા, મનુભાઈ વાળા, હરેશભાઈ વાળા, લક્ષ્મણભાઈ વિંજુડા, ઘનશ્યામભાઈ શિંગાળા, પ્રવીણભાઈ મકવાણા તેમજ હાડીડા ગામના રતિભાઈ સોંદરવા, વાસુરભાઈ સોંદરવા, હરેશભાઈ સોંદરવા, રામજીભાઈ સોંદરવા, શાંતિભાઈ સોંદરવા, હેમંતભાઈ બગડા તેમજ મોટી વડાલના આગેવાનો હાજર રહ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijpadi.